બધા જ પ્યારા મિત્રોને જય માતાજી મારા વાલાઓ. તમે કેદીના વિચારતા હો કે આનો વ્લોગ કેમ નથી આવતો. હું ભાઈ સુરત આવ્યો હતો. જો સામે બિલ્ડિંગ જોઈને તમને ખબર તો પડી જ ગઈ છે. હવે સુરતમાં થોડું ઘણું કામ હતું, થોડું ઘરનું કામ હતું, અને બીજું કે વાડીએ થોડુંક કામ હતું, અને ત્રીજું કે બેંકમાં થોડુંક કામ હતું, અને ચોથું મારે ગાડીની ઓલી બિલટીઓ આવે ને જે ચિઠ્ઠીઓ, એ બધી જમા કરાવવાની હતી. આપણે નીકળતા હતા ને જાઓ આ બિચારાના એક કાન થઈ ગયો, હું જોઈ ગયો. દેખાય આ ગાડી રાજસ્થાનની છે. હું હજીરા જતો હતો આમ, અને ગાડીમાંથી નીચેથી તનખા પડતા હતા, એટલે મેં સીધી એને રાઈડ પાડી. તો મેં કીધું આ રાઈડ સંભળાણી કે નહીં સંભળાણી હોય. જો આ રાજસ્થાનની ગાડી છે. અહીંથી આખું વાયરિંગ ભરી ગયું છે. જો આ રહ્યું. ટ્રેલર છે મોટું. હવે તમને ખબર તો હે કે ભાઈ આપણા વાયરિંગનું કામ આવડે, આ બિચડાને કંઈક મદદ કરી દઈ, નકર પછી જય માતાજી. આપણા થતું હોય તો કરીશું. બે ઝીણકા ઝીણકા છોકરા હે, એક આ હે, આ ડ્રાઈવર હે. मैंने उधर आवाज लगाई ना।
आवाज लगाई, मैं यहाँ पे रोक दिया मैंने। हाँ। आवाज लगाई, मैंने सुन लिया, लेकिन फिर भी चाबी ऑन ऑफ हो रही थी वो। फिर मैंने जो रोक के देख।
चाबी तुरंत बंद कर देने का, ऐसा कुछ हो ना।
हाँ।
और बैटरी का वो पावर सप्लाई
काट दिया।
चलो अभी एक काम करो, आपके पास टेप है ना? हैं? कुछ जुगाड़ करते हैं। હાલો ભાઈ, આનું બિચારાને રેડી કરી દઈ. ટ્રેલર है अभी, जिनका इनका छोकरा है। कटर है, कटर, कटर काटने के लिए, वायर काटने के लिए। હવે આ બધું મારે ક્યાં લેવા જવું? હાલો, જી થાય મદદ કર્યું. આ આપણું પડ્યું એક્ટિવા. ये किसकी गाड़ी है? ए छोटू, ये गाड़ी किसकी है?
मेरे को पता नहीं, अभी यहाँ इधर गया होगा।
હાલો ભાઈ, આવી રીતના કોક દી હે ને ડ્રાઈવર ડ્રાઈવરની મદદ ના કરે ને તો બીજું કોઈ ના કરી શકે. અને મને માતાજીની દયા છે કે આ બધું આવડે છે, એટલે આ બિચારાને મદદ કરી દઉં હું થોડીક.
હાલો ભાઈ, આ ગાડીનું કામ તો કરી દીધું છે, એટલે આપણે બધું નથી કરી દીધું. એને કીધું કે વાયરિંગ વાળાને તું ત્યાં વ્યવસ્થિત જઈને કરાવી નાખજે. હવે એ વાયરિંગ વાળા પાસે કરાવે છે, બેઠા બેઠા બિચારો વાત કરે ફોનમાં. નથી ને વધારે ખર્ચો આવી જાય, કારણ કે મેન લાઈન જ આખી વાયરિંગની ગઈ છે. મેં અટાણે ટેમ્પરરી કરી દીધું, મેં કીધું ધીરે ધીરે તું લઈ જા અને વાયરિંગ વાળા પાસે કરાવી નાખ. આપણી પાસે હથિયાર ના હોય તો શું કરી માણસ? હાલો, આપણે જવું છે મારા વાલા ચિઠ્ઠી જમા કરાવવા. એ ચિઠ્ઠીવાળા ભાઈ જે હે ને ઓલા આપણા ચંદ્રપુરવાળા, એના ફોન ઉપર ફોન આવે છે. હા, એને ગમે એમ કરીને, રબારી ભાઈ છે, ગમે એમ કરીને ચિઠ્ઠી જમા કરાવવાની છે. એટલે આપણે અટાણ ન્યા જઈએ. મારી ગાડી કાલ કે પરમદી ભરાશે લગભગ. બાકી જો રિંગ રોડનું કામ આવું છે, આ રિંગ રોડ ઉપર જ છે હું સુરતના. રિંગ રોડનું કંઈક આ રીતના આની કોરનું થઈ ગયું ને ઓની કોરનું બાકી છે. દેખાય તમને ડમ્ફર પડ્યા બધા. હાલો મારા વાલા, નીકળું આગળ. આપણે પૂગી ગયા ભાઈ હજીરા ઈચ્છાપુર ચોકડી. આ પાણીપુરી ખાવા ઊભા રહીએ, ફૂલ ભૂખ લાગી હતી. એ કોકને ખીજાવ ને મારી પર કોક પર ખીજ હોય ને એટલે મને ભૂખ ફૂલ લાગે. હાલો, પહેલાં કંઈક નાસ્તો કરી લઈને પછી ઉપર ટ્રાન્સપોર્ટની ઓફિસ છે જો અહીંયા. અને લાઈનમાં બધી ગાડીઓ પડી ને બધી ટ્રાન્સપોર્ટવાળાની ઓફિસો અહીંયા જ છે ટોટલી. બધી ગાડીઓ પડી, એ આગળ બિલ્ટી બિલ્ટી લઈને પછી રાતના નીકળે, કટાણા નીકળે, ગમે તે નીકળી જાય. જો આવ્યું હજી એક, એ સાઈડમાં દબાવી દે છે બધા. હાલો, પેલા આપણે પાણીપુરી દાબી. આ રીતની ભાઈ કંઈક આપણી પાણીપુરી એવી જો કેમ છે બાકી? હજી પાણી આવે છે. બસ ગાડીઓ ધીમે ધીમે નીકળે છે ને કંઈક આવે છે ને કંઈક જાય છે ખાલી કરવા. જો ભાઈ, ક્રિપકો પ્લાન્ટ સુરત અને બારડોલી આમથી જવાય. હાલો, આપણે આ બધી ટ્રાન્સપોર્ટની જ ઓફિસ છે, જેટલી દેખાય ને એટલી. આપણે ઓલી ટપાલું બધી જમા કરી દઈને અહીં ધ્યાન રાખવું પડશે, લપટે નહીં તો સારું.
જો આ રહ્યા બધા ટ્રાન્સપોર્ટની ઓફિસો. આપણે જે ઓલું ઝાડવું દેખાય ને, ત્યાં એ ખૂણા ઉપર છે આપણી ઓફિસ, આપણા ટ્રાન્સપોર્ટની. વિકાસ કુમાર, વારે વાહ. હાલો ભાઈ, મળ્યા. જો આ રીતની કંઈક ટ્રાન્સપોર્ટની ઓફિસ છે. એક માળ બીજો ચડવો પડે. મેં ના કીધું, આ ઝાડવા પાસે સામે જ છે. ના, બધી ગાડીઓ પડી, મેઇન રોડ હજીરાનો. જો પોરબંદરની ગાડી આવેલી હવે. વારે વાહ, GJ 25, કંઈ ઘટે જ નહીં. હાલો, ચિઠ્ઠી જમા કરાવી નાખી. તમારે કંઈ ગમે ઈ માલ ભરવો હોય ને, અહીંથી ભરી લેવાનો ભાઈ. જો આ દેખાડ દઉં તમને. આ બીજાનું છે, આ ભાઈનું છે. બે ભાઈ અલગ અલગ છે પાછા. આ અલગ કંપની છે અને આ અલગ કંપની છે. ભલે હાલો, મળ્યા. વિકાસભાઈ ગુપ્તા નામ છે એમનું. હાલો ભાઈ, ત્યાંથી આપણે હજીરાથી નીકળી ગયા હતા અને આજુ ખેર અમે વિચાર કર્યો, મેં કીધું આપણે સિટીમાંથી જઈએ, રિંગ રોડ ઉપર નથી જવું, એટલે સિટીમાં થઈને જઈ હી, કારણ કે આમાં ખાણીપીણીની અમુક આઈટમ એવી મસ્તીની આવે ને, તમને દેખાડું. આપણે જો કે ભૂખ લાગી હતી તો પાણીપુરી દાબી લીધી, મસાલા પૂરી, પણ તોય હજી કંઈક હાલો તમને દેખાડું કે અહીંયા કેટલી ભીડ હોય, સુરતની ખાણીપીણી કેવી હોય ને એ તમને દેખાડું આ વિડીયોમાં. અહીંયા મારા વાલા જો આવી રીતના સિગ્નલ બંધ થતા હોય ઘણી ઘણી. આ ડુમસ એરપોર્ટ પર જાય. એ હાલો, ઉગડું ઉગડું. તો ભાઈ જો સિટી કંઈક આવું છે ને, આવી કંઈક બિલ્ડિંગ છે સુરતની. હવે કેટલા માળ હે ગણે. એ માથે આમ જો, માથે ઝાડમાં કંઈ ઘટે આમાં કંઈ? અને એક માટી જો એ છેલ્લા માળથી ફોનમાં કોકને વાતું કરે છે ને ટાવરે ફૂલ આવતો હોય, જો દેખાડું, જ્યાં વાતું કરે દેખાય ફોનમાં, કાંઈ ઘટે નહીં. હાલો, આપણે પાલ આરટીઓ અહીં પૂગ્યા હે, આરટીઓ અહીંયા હે. અને અહીંયા જો આ મંદિર જેવું આવ્યું કંઈક પાલ ગામ. એટલે સુરત આ બધું સિટી જ કહેવાય. અડાજણ ને પાલ ને પછી અઠવા લાઇન્સ ને આ બધું પોશ એરિયો કહેવાય બધો. હાલો, આપણે કંઈક ખાવું છે, જાય આગળ.
તો આ મંદિર હતું ને ભાઈ, એ આ સિદ્ધિ વિનાયક મંદિર હતું. જો આ રહ્યું, જો લખલ ગણપતિ બાપાનું. ઓલા ઝાડમાં આડા આવતા હતા ને તે હરખું આમ દેખાણું નહીં મને. અને હું એ લગભગ આ ઘણા વર્ષથી આ રોડ ઉપર આવ્યો નથી પાછો. બાકી જો જે ગણી લ્યો માળ બધા. આય વારે વાહ, ઉપરથી આવ્યા હોય ને તો ખાલી થોડાક સુધી હું થાય, પછી નીચે આવીને ધૂમ જ થાય ખાલી. રાજહંસ ઇલિટા એની બાજુમાં એક છે, જો આ રહી, એ એવડી જ છે. હાલો ભાઈ, આ મંદિર જો, આ ગણપતિ બાપાનું છે, સિદ્ધિ વિનાયક એટલે એ જ થાય ગણપતિ બાપાનું. તો ભાઈ, આપણે આવ્યા અટાણે જો ડાયમંડ સિટી ઓફ સુરત કહેવાય છે ને, માયાવી નગરી કહેવાય. જો આ બધા હીરાના કારખાના છે અહીંયા, કેસર કેન. આપણે એવા ભેળ ખાવા, પંડિતજી ભેળ બનાવે છે. અટાણે ટ્રાફિક મીડિયમ મીડિયમ, અટાણે કંઈ ટ્રાફિક હોય નહીં. આગળ થોડીક વાર પછી જે હીરા ઘસું બધા છૂટે ને, એક અહીં જા મોટા મોટું કારખાનું એક અહીંયા છે, પછી આની વાહે છે, પછી જા ઝાડવાની વાહે છે. આ જો બિલ્ડિંગ દેખાય, અહીં બધા કારખાના છે. નંદુ ડોશીની વાડી કહેવાય આને. એક આ જમીન બધી નંદુ નામની ડોહીમાની હતી, એટલે નંદુ ડોશીની વાડી કહેવાય. હજી હાલની તકમાં એ જ કહેવાય છે. હાલો ભાઈ, દાબેલી ભેળ જો કંઈક આ રીતના બની. આવી રીતના કંઈક આ ચમચી દી આવી, ખાવાની બહુ મજા આવે હો. એકવાર ટ્રાય કરજો કોઈક દી સુરત આવો તો. આપણે ભાઈ ભેળ ભેળ ખાઈ નીકળી ગયા અહીંયાથી. અહીં બધો ઇન્ડસ્ટ્રીયલ એરિયો જ છે આ, હીરાના કારખાના ના તે નંદુ ડોશીની વાડી કહેવાય આને. અને આ જો ભગવાન કરે કે આ વસ્તુ તમને કોઈ દી દેખાડે નહીં ભગવાન. એનું કારણ છે, આ કંઈ વીઆઈપી કે એવું કંઈ નથી. આ છે કિરણ હોસ્પિટલ. બાપા બીમાર હતા, બહુ ધક્કા ખાધા અમે. મહિને ને મહિને ડોઝ દેવરાવા આવતા અમે કેન્સરનો. એટલે ભગવાન આ જગ્યા તો કોઈને ના દેખાડે. આ લગભગ મોટામાં મોટી ગુજરાતની હોસ્પિટલ છે.
ટોટલી સુવિધા ઉપલબ્ધ છે, પણ તોય માણસ બચાવી નથી શકતું. એટલે આ જગ્યા ભગવાન ના કરે કોઈને દેખાડે. જોઈ લ્યો ભાઈ, સુરતનું ટ્રાફિક. હવે તમે ભેળ અને બીજી ખાણીપીણી જોઈ લીધી. હવે એક નવી વસ્તુ બતાવું. જો અહીં લાઈન લાગી છે, અહીંયા ઢોસા બને છે અને વાહ વડાપાઉં છે, અલગ પ્રકારના. આગળ દેખાડું તમને. જો ભાઈ, આ જૂનવાડી આપણે ખાતા ને એક નંબર ટેસ્ટ. અહીં ભીડ એવી લઈ ગઈ હોય. જોઈ લ્યો તમે. વાં ઢોસા ચાલુ, અહીં વડાપાઉં. હજી તો ભીડ ઓછી છે. આ એકમાં બે વડા, મરચા બરચા ને કંઈ ઘટે નહીં એમ. આપણે બેંકનું કામ બધું પતાવી આવ્યા. હારી બેગ હજી હાથમાં જ છે. હાલો હવે ખાઈ નીકળી તો ટ્રાફિક ઓછું થઈ જાય થોડું. હાલો ભાઈ, આપણું હવે પેટ થઈ ગયું ફૂલ. ફુગા જો, ફુગા કવડા કવડા. અહીં બાજુમાં જ આપણે વડાપાઉં ખાતા હતા. આવા વડાપાઉં તમે લગભગ બહુ પહેલાં જોયા છે, આવા હવે આવતાય નથી વડાપાઉં. પણ આની જૂની એક કેળવણી જાળવી રાખી છે ટૂંકમાં. છોકરાઓ હાટું ફુગા લઈ જવા છે. અને આ છે આપણે તાપી નદીનો બ્રિજ. લંકા વિજય હનુમાનજી મહારાજનું મંદિર છે અહીંયા. જો રહ્યું. ચાલો, કઈ વ્યૂ સારો આવતો હોય ને તો પુલનામાં ગાડી એટલે જ મેં સાઈડમાં દબાવી. મેં કીધું ઓલી કોરથી તમને કંઈ વ્યૂ સારો આવતો હોય દેખાડું. આ પાણીની લાઈન અમારી એસએમસીનું પાણી આવે ને જી, એની લાઈન છે. આખા સુરતને પાણી પૂરું પાડે, ફિલ્ટર પાણી હો. આના બિલ આવે, આપણે લાઇટ બિલ ને કેમ હોય એવી રીતના આના મીટર મૂકેલા હોય. આપણે જીબીનું જે મૂકેલું હોય ને મીટર, એવી રીતના પાણીના બિલ મૂકેલા છે મારા વાલા. અહીંયા સિટીમાં આવું છે બધું. હાલો, વાંથી કંઈક તમને વ્યૂ દેખાડવાની ટ્રાય કરું. નદીમાં પાણી તો આવે અટાણે. બાકી શું છે ખબર, જારિયું બે કોમ જારિયું મારી દીધી. એનું કારણ છે કે લોકો આત્મહત્યા વધારે કરતા હતા. અહીંથી ઠેકડો મારી જતા જો આમ નદીમાં. કોઈક પરીક્ષામાં નપાસ થયું હોય, કોકને ઘેર કંઈક દુઃખ હોય, તો અહીંથી ધુબાકો દઈએ. કોઈ કે અહીંયા પિંડ મૂક્યા હે જો કાગડાઓને ખવડાવવા. કેમ બાકી નદી. હવે સામે આ મોટી બિલ્ડિંગ દેખાય ને તમને, આ એની વાહે આપણું ઘર છે. આપણી ગાડી ન્યા પડી. એ આગળ જાવ એટલે તમને દેખાડું, એ બિલ્ડિંગે દેખાડું અને આપણી ગાડીનો વ્યૂ આપું, કારણ કે તમે કેદીની ગાડી જોઈ નથી. બાકી આ પીપરો હોય એની હાઈટ ખાલી તમે જોવો, હજી તો ઊંડું ઘણું છે હો આમાં. એની હાઈટ તમે ચેક કરો ખાલી. લંકા વિજય હનુમાનજી મહારાજ. જ્યાં ઉકાઈ ડેમમાંથી પાણી છોડે ને, એટલે જો આ ફિલ્ટર પાણી જે હું તમને કહું ને પાઇપલાઇન, આ એ વાંથી પાણી ફિલ્ટર થઈને આવે. જો આ બે ટાંકા જેવું દેખાય ને, એક અહીંયા અને એક અહીંયા, ત્યાંથી ફિલ્ટર થઈને આવે. ત્યાંથી પાણી આવે, પછી આમ પાઇપ આમ જાય આખી, અને પ્લાન્ટ આખો અહીંયા છે આ બાજુ મંદિરની પાછળ. ત્યાં ફિલ્ટર થાય અને પછી આમાંથી બધાને પાણી પૂરું પાડે. આ બાજુ જ નહીં, ઓલી કોરના બ્રિજ ઉપર છે, બે બાજુ છે. હાલો મારા વાલા, હવે ઘેર જઈ થાયકા. હવે ગાડીમાં કંઈક માલ ભરવો પડીએ, પછી કંઈક જર્ની સ્ટાર્ટ કરી. આ બેંકના ના બધા કામમાં એવા અટવાઈ ગયા હતા ને હમણાં, એટલે નીકળવાનું નહોતું ટ્રીપ મારવા. બાકી આવું કંઈક જો ટ્રાફિક જો પણ આટે બોલતા આવે બધા. હાલો ભાઈ, સીધા જાઓ ઘેર, ડાયરેક્ટ ઓલી બિલ્ડિંગે. આપણે પૂગી ગયા ભાઈ આપણા ઘર પાસે. ઘર તો હજી અહીંથી આ શોર્ટકટ એક પડે છે, અહીંથી વયું જાઉં હાલતું હાલતું. ગાડી અહીં મૂકી દેવી. અને આ પડી આપણી ગાડી અહીંયા તારી ઓલી બિલ્ડિંગ મેં તમને નથી કીધું, એની વાહે જ આપણું ઘર છે. અહીંયા ગાડી પાર્ક કરી આપણે. વરસાદ પડ્યો લાગે અહીંયા અમરોલીમાં. ગાડીમાંથી ટીપા પડે છે. સારું, અહીં તો પડે તો ઠાઠું તો કંઈક મારું ધોવાઈ જાય. કોલસો, આ કોલસો બધો ધોવાઈ જાય, મારે મેળ આવી જાય. હજી ટીપા પડે, વરસાદ તો નામી પડ્યો લાગે અહીંયા. અને તમે સારા કિલોમીટર આજ કાપી લીધા અને નાસ્તાનું આજ તમને બધું દેખાડ્યું. આ જો આ ટીપા પડે જ છે. કોલસો બધો ધોવાઈ જાય, બીજું શું. હાલો ભાઈ, ઘેર જાય.
ઘેર જઈને પછી મળી. મળવાનું તો હવે લગભગ એ ચા પીવી છે. એ મહારાજ, એ મહારાજ, અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવ્યો. અમારા મહારાજ આવ્યા જો. આગળ ચા ભર દે છે ચાકા જેવી. અને આ અમારા ભાઈ મહેશભાઈ વસરા. મહેશભાઈ, કેમ છે બાકી? બોડી બિલ્ડર એ હમણાં દુબઈ ફરી આવ્યા ભાઈ. હાલો ભાઈ, બધા ચા પીવો. મહારાજની ચા. મહારાજ, તમારી આમ જો, આમાં કંઈ બીજું કંઈ નથી ને? હાલો મારા વાલાઓ, આ સાથે જ આ વિડીયોને આપણે અહીં સમાપ્ત કરી. બધા જ ભાઈઓને જય માતાજી મારા વાલાઓ. આ તો ઘેર નવરા નવરા બેઠા, નવરા એટલે એમ નવરા નતા, એમ કાગળિયાના નાન તેન કામમાં પડ્યા હતા. એક દીપડો, દીપડો, દીપડો દેખાડું જો. અરે અહીંયા ડેન્સો છે, આ હે ને લાકડા ડેન્સો છે ને આવી રીતનું બનાવ્યું છે. ઝાડવામાં એક લાકડું મૂકીને આવી રીતનું દીપડાનું સ્ટેચ્યુ બનાવ્યું. કેમ લાગે બાકી? આ તો હાલો મારા વાલા, બધા જ મિત્રોને જય માતાજી. હવે ગાડી ભર્યું આપણે, ત્યાં કંઈક વ્લોગ બનાવ્યું. બાકી ત્યાં સુધી બધાને જય માતાજી મારા વાલા.